નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં સૌભાગ્યવતી બહેનો દ્વારા vatsavitri_vrat નિમિત્તે વડનું પૂજન કરવામાં આવ્યું હતું. સૌભાગ્યવતી મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત રાખે છે. ભાવનગરમાં સૌભાગ્યવતી બહેનો દ્વારા vatsavitri_vrat નિમિત્તે વડ દેવતાનું પૂજન કરવામાં આવ્યું હતું. બહેનોએ ધાર્મિક સ્થળોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરી તેમના પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. ભાવનગરમાં આવેલા દેવસ્થાનોમાં વટ સાવિત્રી વ્રતના પૂજન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.